નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાનું આગમન વહેલું થવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત સહિત સમગ્ર દેશમાં 20 મે બાદ વાતાવરણમાં ભારે પલટો જોવા મળશે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેથી મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તો જી હા મિત્રો, ગુજરાતમાં 20 મેથી 24 મે સુધી સાયક્લોનિકની અસરો જોવા મળશે. સાથે જ તારીખ 25થી 5 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે ગરમી પડવાની પણ સંભાવના છે. આજે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.